દોસ્તો, કેમ છો તમે? મજામાં મજામાં થશો. બાપા સીતારામ. તો તમે મારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે નવું ગમે કરવાનું છે, તો તમે મારી ચેનલમાં બન્યા રહેજો.
સ્વાગત
તો હું તમારો સુરેશ એમ ડિજિટલ. તો તમે બીજા વિડીયોમાં મને સપોર્ટ કર્યો છે, આ વિડીયોમાં પણ સપોર્ટ કરતા રહેજો અને અમે રિયલ બતાવીશું, ઓનલી ફોર રિયલ. સરદારનું કંઈક દફતર ખોલીને બેસી ગઈ. શું કરે?
ચોપડા ભરું છું.
હું લેવા બહાર કાઢી?
પેન્સિલ ગોતવા.
પેન્સિલ ગોતો? ક્યાં પેન્સિલ જડી?
હા, આ ચિત્રા કલાની ચોપડી છે.
ચિત્રકલાની ચોપડી. હા, તો બાપા સીતારામ બોલી દે.
બાપા સીતારામ.
હા, અહીંયા શું કરવા બેસી ગયા?
જમવા.
જમવો છો? થોડું જોરથી બોલ, સંભળાતું નથી.
ગોળને લોટલો.
એમ ખાઓ ખાઓ. આ શું કરે?
ખાય જ છે.
પછી સીતારામ બોલ.
કે બાપા સીતારામ કે.
તું બોલ.
બાપા સીતારામ.
કેમ શરમાશો? બોલ. આ ક્યાં જવાનું છે?
વાડીએ. એટલે વેલા ઊભા થઈને ભાત રાંધી નાખ્યું છે.
એવું છે?
હા.
ભાતમાં શું બનાવ્યું?
રોટલી ને રીંગણાનું શાક.
એમ?
હા.
ફટાફટ તો હાલો તૈયાર થઈ જઈએ. હું મોં ધોઈ નાખું. હાલો. હા, શું કરે ધારા?
રોટ નાખો.
કેડિયારું પૂરે છે?
હા.
કોયલર નાખશો?
હા.
હા, સારું સારું.
જય માતાજી, જય બાપા સીતારામ.
જય માતાજી.
જય માતાજી, જય ગાવરી માં.
ગા માતાજીને ચાંદલો કરે છે. આ લીલડી વાસળી કહેવામાં આવે, લીલડી. ઓલી ગોરી ગાય છે. જય ગૌ માતા.
જય ગૌ માં.
હું મળે રાંધી નાખ્યું મળે?
હા.
રાંધી લાખ્યું, હવે ડબલામાં શાક ભરવું છે.
ભીહોડાનું શાક કર્યું, ઘઉંના રોટલા કર્યા, દહીં ને રોટલા ને ખાઈ લીધો, એને ખીરાઈ લીધો ત્યારે.
કે ક્યાં જવાનું તમારે?
એ મારે જવાનું ભેહું સારવા, બેનને જવાનું દવા છાંટવા.
હા.
જય બાપા સીતારામ, જય બાપા સીતારામ.
વાહ. કોણ લખણ કરે નિશાળે?
અડો આ.
હે, જો હાલે ઉતારે કેમ લખણ નો કરતો નિશાળે જઈને બીજાના કોઈના ભણવામાં ધ્યાન દે. હાલ ઉતારે ફટાફટ. રિહાઈ ગયો તમે જો ને મોટું તો આપડે હારે લઈ જઈ ના પડે કેમ નિશાળ નહીં લઈ જઈ હારે. હું શાળા એટલા માટે હારે જાઉં છું, સાહેબનો ફોન આવ્યો હતો મને કે તમારે સહી કરવાની છે, તો હું કામને મૂકતો આવું અને સહી કરતો આવું. નિશાળેથી છૂટો ને એટલે તાત્કાલિક ઘરે પહોંચવાનું. સાંભળ્યું?
પછી વાહ વાહ, 12 વાગે છોડે ને તમે ઠેઠ 1 વાગે આવો. રસ્તામાં શું છે? હે, તમને કહું છું.
કાંઈ નહીં.
તો પછી ગાય ગા ફટાફટ ઘરે પગી જવાનું. નિશાળેથી સહી કરી આવ્યો છું. પેટના ઘરે પંપ લઈ આવું દવા છાંટવા માટે. પાણીનું ક્યાં ભૂલીને આવી પાછી. જો
ભાગ લેતી એમાં ભૂલાઈ.
અમે 3 જણા જ આવી છે વાડી. આજ તો વાડીનું કામ તમામ કરીને આવવાનું છે. 2 જણને દવા છાંટવાની છે અને એક જણને રપટીમાં ઊભું રહેવાનું છે. હાથી ચાલુ છે આજ તો.
આ ગારામાં સનેડો ફૂટી જાય એમ હતો, પણ અમને ઉતારી દીધા છે હેઠા, હાલીને જાય છીએ અમે.
આ દવા કેટલી પંપની અંદર નાખવાની આમને બતાવી દો. પંપ લેતા આવો ગઈ ગાલો ફટાફટ લખો, મારે મોડું થાય છે, મારે હાથી ઊભું છે. પેલા આપણે પંપ ભરવા માટે પેલા ડબલું એક પાણી નાખી દેવાનું, કારણ કે આપણે પેલા પાણી નાખી દઈએ ને એટલે નળીમાં દવા ન સડી જાય, એટલે પેલા પાણી નાખી દેવાનું. એક માપ્યું પાવડર નાખી દેવાનું, પાવડર નાખી. આ દવા ખોલવાની બાકી હતી, તોડવાની. આ સીલી છે, બસ આ 20 નાખી દેવાની. સારી રીતે કરી નાખજો તમે, તો હું જાઉં છું. શીખી ગયા ને તમે?
આ ખોલ દે.
આ પંપ નથી ખુલતો. જો દવા છાંટે છે એટલે આ એ દવા આવી અમારી માથે, તમે ધ્યાન રાખો. દવા છાંટે ચાલુ છે. અમે પણ અત્યારે હાથી હાંકવાનું ચાલુ છે. લીમડો આવી ગયો છે અમારે, જો હાથી હાંકવું પડે તોય. એ જો આવડો આવડો કપાસ છે અમારો. જોવો રાપ હાંકું છું, કારણ કે કાલે આપણે આમાં પાળા તાણવાના છે. અમારું અને દવા છાંટવા વાળાનું અત્યારે ક્રોસિંગ ચાલુ છે. જો એ દવા છાંટતા આવે છે ને અમે છાંટતા હાથી હાંકતા જઈએ છીએ. ઘડી ઘેટું કરી ગયો પણ હામું આવતું હોય ત્યારે થોડોક ફુવારો હેઠો કરી દેવાય, અમારી માથે આવે છે. જો હાલવું પડે તો સનેડામાં દઈ ગયું. જો આ પણ રપટીની પાછળ મૂકવાનો છે, વજન ઓછો પડે છે ભાઈ. રેડી છે, થોડાક હળવા હાલજો, હળવા, કારણ કે કપામાં ગુણ જ લાવવાની છે. કપામાં ખડ બધું પાડી દેવાનું છે.
હાલો, આ દવા છાંટવાની ચાલુ છે ને હાથીએ ચાલુ છે. દવા છાંટતા છાંટતા પપ મારો બગડી ગયો છે. આ જો અહીંયા પપ છે. હું પણ દવા છાંટતી હતી, છાંટતા છાંટતા પપ બગડી ગયો તો પપ મૂકી દીધો છે.
આ પપની ભૂંગળી બુંગળી બધું અલગ કરી નાખ્યું. આ ક્યારે સારું ન થાય. એક પપે દવા છાંટજો ભાઈ. આ
હાલો તમને કંટોલા દેખાડું. આ જો આ કંટોલાના વેલા છે. જો કંટોલું રહ્યું. આ જો કંટોલા છે, નનકા નનકા પણ કંટોલા છે. પણ કપ થઈ ગયો હોય ને તો આ કંટોલા શાક કરીને ખાવ ને તો કંટોલાનો પછી કપ મટી જાય. હાલો, મારો પપ દવાનો બગડી ગયો છે. પછી મેં કીધું છે કે મારા નણંદને કીધું દવા છાંટો, તે મેં કીધું, અને હું જાઉં છું ખડ વાટવા. હાલો, અમારી વાડીમાં હાથી પણ ચાલુ છે, દવાઈ ચાલુ છે. તો થોડીક વાર રહીને અમારે ડીપે ચાલુ કરવાની છે. આમાં ટીપા લાઈન છે, અમારે પાણી વાળવાનું છે. હવે અમારે થોડુંક જ હાથી બાકી રહ્યું છે.
બસ અમે તો આવી રીતનું જો ખેતી કામ કરીએ છીએ. હાથી હાંકી નાખ્યું છે, હવે દવા છાંટવાનું છે ને કાલે પાળા નાખી દેવાના છે. તો તમે આવો અમને સપોર્ટ કરતા રહેજો, એટલી આશા રાખું સૌ.
આ કુવાની ફરતું હું હવે આ ડીપ ફરતું ને કુવા ફરતું ખડ વાઢી નાખે એટલે ડીપ ચાલુ કરવાની છે અમારે કપામાં. એટલે આ ડીપની ફરતું કીધું ખડ વાઢી લઈ.
તે જોન વાળજો.
હા.
હાથી હાંકતો તો મારી હાટું એક પંપ વાટે મૂકી દીધેલો. એક પંપ હાટું થઈને મને ખોટે ખોટો બગાડ્યો. છાંટી દીધો તો શું વાંધો આવતો. કપામાં નીંદવાનું ચાલુ છે, મોટું મોટું ખડ નીંદી નાખી. આ જોઈ લે નીંદતા આવે. ઉતાર રાખજો ફટાફટ. ત્રણ જણા નીંદીએ છીએ 10 વીઘાની અંદર. અડધા વારાની અંદર આપણે નીંદવાનું છે, કારણ કે ખડત નથી અમે રહેવા દીધું પહેલેથી. એક જણો બબ્બે સા નીંદે. મોટું મોટું ખડ લઈ લેવી ને એટલે પાળામાં દટાઈ જાય, ઝીણું રહ્યું હોય ને એ કેડ દુખવા મળે એવું છે. ઓલા ખેર જેને હરખું નહીં નીંદ્યું હોય ને એનામાં જો મોટું મોટું થઈ ગયું. ઓલા ખેર રહી ગયું હોય ને એનું નાનું નાનું ભલે પીડ્યું રહી પાળામાં દટાઈ જાય, બાકી મોટું મોટું લઈ ગયો. આપણે ઘરે પહોંચી ગયા છે, પણ અંદર જો દેખાય નાખી બકરા ગીરી જાય એક ઝાડું કાપી એવું કાંઈ. એક થળિયાવાળું ઝાડું સારું છે. આ બોલ્ડનું ઝાડું કાપીને લઈ. આખું બાણું ખુલતું નથી. આ ઈટડા બાજુ મૂકી ન દેવાય, આખું ખુલી ગયું. આવી રીતે ઝાડુ આટલો દે તો ક્યાંથી બકરા અંદર કરે મારવાના. ગયા પાણી આપો કોક. છોકરા કે ઘરે છે નહીં. પાણીનો ગ્લાસ આવે ભાઈ, ફટાફટ તરસ લાગે છે. લાય પાણી લાય ફટાફટ લાય. બીજું લાય, બીજું લાય. તરસે જીવ ગયો.
એક પછી એક કામ સુધારવાની મજા આવે, ચાકુની જરૂર ન પડે, ડાયરેક્ટ સોલા પાડી દેવાના. કેવડું મોટું છે. ભૂખ એટલી લાગી છે ને સ્વયં હું સોંટ્યો છું આ ગેહુડા સુધારવા. જો આજે જ્યાં એના સાલા પડે ત્યાં બાકી સુધારી દીધા પાર છે. આ જો કેટલા સુધારી નાખ્યા જોવા. સુધારવામાં તો આનો નંબર આવે હો. ચાકુથી તો એમ વાર લાગે. અને આ વ્લોગ ગમ્યો હોય તો અમારી ચેનલને સપોર્ટ કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને કોમેન્ટ કરજો, કારણ કે આ વ્લોગ ઉતારવા માટે બહુ મહેનત થઈ છે અને એડિટ કરવામાં પણ બહુ મહેનત થઈ છે. તમને સપોર્ટ કરતા રહેજો વાલા, એટલી અપીલ છે.